નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું અ, અ, માંગરોળ તાલુકાના અ, મોલવણ ગામમાં આવ્યો છું. ત્યાં એક અ, આપણા પ્રગતિશીલ ખેત- શેત- અ, ખેડૂત અ, હિરેનભાઈના અ, ફાર્મ પર હું વિઝિટ માટે આવ્યો હતો. અ, નમસ્કાર હિરેનભાઈ. હિરેનભાઈ, તમે આ અ, શેરડીની કઈ જાત બનાવી છે?
નમસ્કાર. તેર જીરો તેર,
તેર જીરો તેર. ક્યારનું રોપાણ છે આનું?
પહેલી ઓક્ટોબર.
પહેલી ઓક્ટોબર. અને ખાતરના ડોઝ તમે આમાં કેટલા રાખ્યા છે?
આજે બે જ ડોઝ નાખ્યા. પહેલાં શ્રીફોસ ને સુંદર ગોલ ને એની સાથે અડધું સલ્ફેટ, અડધી બેગ.
હા હા સલ્ફેટ, અડધી બેગ સલ્ફેટ.
હા,
અને અ, બીજા ડોઝમાં પાછું શ્રીફોસ ને સુંદર ગોલ્ડ તમે યુઝ કર્યું છે.
સુંદર ગોલ, કાઇકેન કાઇકેન પોટાશની જગ્યાએ અને પારા ચરાવ્યા છે હજુ.
કાઇકેન, કાઇકેન જે તમે ઓર- પોટાશની જગ્યાએ વાપરેલું છે કાઇકેન, પાળા ચડાવ્યા છે. ઓકે. અને હમણાં આ શેરડી જે તમારી છે, આ શેરડીનું તમારે કેટલા દિવસથી પાણી ખેંચેલું છે આમાં?
આમાં પચાસ દિવસ પૂરા થઈ ગયા છે.
પાણી પાણીનો એક દાણો આમાં છે, પાણીનો એક એક બૂંદ આમાં આવેલી નથી તમારે.
પાય એક, હા, આવી નથી પચાસ દિવસથી.
ઓકે. હવે તમને જે તમે રાસાયણિક ખાતર પહેલા જ વર્ષે આટલું ઓછું કર્યું છે, એટલે તમે એમાં ડીએપી યુઝ કર્યું નથી, ના તમે એમાં પોટાશ યુઝ કર્યું છે.
પોટાશ, હા, કાઇકેનમાં અને સી
એટલે પોટાશની જગ્યાએ તમે કાઇકેન અને ડીએપીની જગ્યાએ તમે શ્રીફોસ યુઝ કર્યું છે.
સીફોસ.
તો તમને એવું કંઈ લાગે છે કે રાસાયણિક ખાતર આપણે ઓછું કરીએ કે પછી રાસાયણિક ખાતરની જગ્યાએ તમે શ્રીફોસ અને કાઇકેન વાપર્યું છે, એનામાં શેરડીમાં કોઈ અ, ઉ- ઉણપ લાગે છે?
ના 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 ના, એવું કોઈ વસ્તુ દેખાતું નથી.
એવું કંઈ નથી. અ, એટલે શ્રીફોસ અને કાઇકેન
કાઇકેન બહુ રિઝલ્ટ સારું એટલે સારું.
સારું એટલે સારું. એટલે તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો, વપરાય?
ને વપરાય વપરાય. મારા ફ્રેન્ડે એટલે મોલવણમાં જ કેરમાં પણ વાપર્યું છે, ઉમેશભાઈ, એનું રિઝલ્ટ પણ અમે જોયું, એનું બહુ સારું રિઝલ્ટ છે.
ઉમેશભાઈ, હા હા હા. ઓકે. એટલે કેળમાં બી એમણે પોટાશ અને શ્રીફોસ વાપરેલું છે અને રિઝલ્ટ કેવું છે?
શ્રીફોસ વાપર્યું છે, બહુ સારું રિઝલ્ટ છે, એક્ઝેક્ટ રિઝલ્ટ છે.
એક્ઝેક્ટ રિઝલ્ટ છે. એટલે તમે ખેડૂતોને શું ભલામણ કરશો કે?
મેં ચાલુ વર્ષે મારી જેટલી જે પચાસ ચાલીસ પચાસ વીંગા જે છે, મેં બધામાં આ જ વસ્તુ વાપર્યું છે.
ઓકે. ટોટલ તમે કેટલી જમીન હમણાં ખેડો છો?
હમણાં ચાલીસ વીંગા રોપાણ છે હમણાં.
ચાલીસ વીઘા. અને શાકભાજી પાકમાં તમે વાપર્યું છે?
હા, ભીંડામાં વાપર્યું હતું.
કેવું ભીંડામાં પણ કેવું છે?
ભીંડામાં પણ બહુ સારું રહ્યું છે. હા,
સારું રિઝલ્ટ છે. એટલે અ, જ- ખેડૂત મિત્રો, અહીં આજે અ, હિરેનભાઈ છે, એમણે ટોટલ ચાલીસથી પચાસ વીઘામાં એમણે ટોટલ યુઝ કર્યું છે. અને મોલવણ ગામમાં બીજા ફાર્મર છે ઉમેશભાઈ, ઉમેશભાઈએ પણ શેરડીમાં પણ અને કેળમાં પણ એમણે અ, વાપરેલું છે.
કેરમાં પણ વાપર્યું.
પે- કેળમાં એમણે પોટાશની જગ્યાએ કાઇકેન વાપર્યું છે, શ્રીફોસ અ, શ્રીફોસ વાપર્યું છે ડીએપીની જગ્યાએ, અને સારામાં સારા રિઝલ્ટ એમને મળ્યા છે. તો તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
ના, એ વપરાય. અમે તો અત્યારે તલમાં પણ વાપરવાના છે.
તલમાં?
હા, જ્યાં તલ ઓળીએ ને તો તલ હાટે પણ શ્રીફોસ.
હા, તલ તમે કેટલા બનાવવાના છો હમણાં?
તલ પણ અમારે ચાલીસ વીંગા બનાવવાના છે.
ટોટલ ચાલીસ વીઘામાં તમે શ્રીફોસ ને એવા?
હા, શ્રીફોસ જ અત્યારે આવી જ ગયું છે આપણું સો ગુણ જે બેગ મંગાવેલી એના માટે જ આવ્યું છે.
ઓકે okay okay thank.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.